Surat શહેરની sog પોલીસે અલગ અલગ દરગાહમાં સંતાઈને ધોરાજીમાં માસીના ઘરેથી રૂપિયા પંચાવન લાખ અડતાલીસ હજાર બસોનો ડ્રગ્સ મંગાવનાર ડીસીબી પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા ચાર મહિનાથી નાસતા ફરતા આરોપીને રાજકોટ જિલ્લાના dhoraji ખાતેથી દબોચી લીધો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને એસઓજીના માણસો તે ગુનામાં વોન્ટેડ આરોપીઓના ડેટા એકત્રિત કરીને તેમને ગોતવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. એસઓજીના માણસો ડ્રગ્સનો જથ્થો મંગાવનાર આરોપી અલ્ફાઝ ઉર્ફે ભૂરિયો ઇકબાલ ગુંડલિયા, રહેવાસી અમન એપાર્ટમેન્ટ, નગરદાસની વાડી, તાતડવાડ, શાહપુર, લાલગેટ, સુરતવાળામાં ગુનો દાખલ થયેલ હતો, જે પોલીસથી બચવા માટે દુબઈ નાસી ગયેલ હતો. હાલ એસઓજીના માણસો તેને દબોચી લેવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે આરોપીને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે સતત વોચ રાખીને તપાસ કરતા બાતમી મળી કે આરોપી રાજકોટ જિલ્લાના dhoraji ખાતે આવેલ હોવાની હકીકત છે. જે બાતમીના આધારે sog પોલીસે રાજકોટ જિલ્લાથી dhoraji પહોંચી અને ત્યાં આરોપીને રંગે હાથ ઊંઘતો દબોચી લીધો. sog પોલીસે આરોપીને surat લાવીને પૂછપરછ કરતા તેને જણાવેલ કે surat શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી જાહેર રોડમાંથી આરોપી ઇરફાન ખાન પઠાણ બે, તોસીફ ઉર્ફે તોસીફ કોકો ત્રણ, અશફાક ઇરશાદ કુરેશી વાળાને એમ એમડી ડ્રગ્સનો વજન પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ, પંચાવન લાખ અડતાલીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને આરોપીઓ વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. જેથી તે ડ્રગ્સનો જથ્થો પોતે મંગાવેલ હતો, જેથી પોલીસ તેને શોધતી હોવાથી પોતે દુબઈ ખાતે ભાગી ગઈ. ત્યાંથી સાઉથ આફ્રિકાના દેશમાં ગઈ, ત્યાં થોડો દિવસ રોકાયેલ, ત્યાંથી મુંબઈ આવી ડોંગરી વિસ્તારમાં આવેલ હાજી અબ્દુલ રહેમાન શાહ બાબાની દરગાહ ખાતે રોકાયેલ, પછી અમદાવાદ ખાતે ગઈને ત્યાં શાહ આલમ શાહની દરગાહમાં રોકાયેલ અને ત્યારબાદ તેના માસીના ઘરે dhoraji ખાતે છેલ્લા બે મહિનાથી છુપાઈને રહેતો હતો અને પોતાને પોલીસ ટ્રેક ન કરી શકે તે માટે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો ન હતો. હોટલમાં રોકાય તો આઈડી પ્રૂફ આપવું પડે અને તેને આધારે પોલીસ તેને શોધી કાઢે તે માટે અલગ અલગ વિસ્તારોમાં આવેલ દરગાહમાં રોકાતો હતો. ગુનો બન્યા બાદ પોલીસથી બચવા માટે છેલ્લા ચાર મહિનાથી આશરે સાત હજાર છસો છોતેર કિલોમીટરનો પ્રવાસ કરીને dhoraji ખાતે પહોંચેલ હતો. હાલમાં આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીને આગળની તપાસ ડીસીબી પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. Bureau report, Daily India T V, Surat.